નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 એપ્રિલ 2024 સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. જ્યાં કાળઝાળ ગરમી હતી ત્યાં હવે થોડીક ઠંડક અનુભવાઈ રહી છે. ગુજરાતના અનેક શહેરોના લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત મળી છે, કારણ કે ગરમીનો પારો નીચો આવ્યો છે. રાજ્યના તમામ જિલ્લાનું મહત્તમ તાપમાન 38 ડિગ્રીથી ઓછું નોંધાયું છે. જો કે સૌથી લાંબો દરિયાકાંઠો ધરાવતા ગુજરાતે તકલીફ વધી છે, કારણ કે દરિયાઈ કાંઠાના વિસ્તારોના લોકોને અકળામણ થશે. રાજ્યમાં આવતા પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. ગુજરાતના બે જિલ્લાને બાદ કરતા તમામ જિલ્લાનું મહત્તમ તાપમાન 38 ડિગ્રીથી ઓછું નોંધાયું હતું, જેમાં સૌથી વધુ તાપમાન ભાવનગર અને અમરેલી જિલ્લામાં 38.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન 38 ડિગ્રીથી ઓછું એટલે કે 37.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. સાથે જ રાત્રે વાતાવરણમાં ઠંડક અનુભવાઈ હતી. રાજ્યમાં 24 એપ્રિલથી 27 એપ્રિલ સુધી ગરમી વધ્યા બાદ 4 મે સુધી ગરમી ઓછી રહેવાની આગાહી કરાઈ છે, જે બાદ 4 મે બાદ ફરી ગરમીમાં વધારો જોવા મળશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 10થી 14 મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી છે. 10થી 14 મે વચ્ચે હવામાનમાં પલટા બાદ ફરી 20 મે બાદ ગરમીમાં વધારો થશે, તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન 44 ડિગ્રી સુધી જવાની આગાહી કરાઈ છે. આમ રાજ્યમાં આવનારા 20 દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હાલ એક અઠવાડિયું ગરમીથી રાહત મળવાના કોઈ સંકેત નથી. સ્કાયમેટ વેધરના જણાવ્યા અનુસાર તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી ઘટી શકે છે. ભારતમાં હીટવેવ કે અત્યંત તીવ્ર ગરમી મે મહિનામાં જોવા મળે છે. હવે તો માર્ચ મહિનાના અંતથી હીટવેવની સ્થિતિ શરૂ થઈ ગઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજસ્થાન અને ઉત્તર ગુજરાતમાં થોડા વાદળો જોવા મળી શકે છે, પરંતુ તેનાથી તાપમાનમાં કોઈ ઘટાડો નહીં આવે. આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું કે 27 એપ્રિલથી ગરમી વધતા મહત્તમ તાપમાન ફરી 43 ડિગ્રી ઉપર જવાની શક્યતા છે. જો કે 10થી 12 મેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતા છે. આકરી ગરમી વચ્ચે ચોમાસું સારું જવાની આગાહી કરવામાં આવી છે, જે ગુજરાતના ખેડૂતો માટે આનંદના સમાચાર છે. આગાહી મુજબ આ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં વધુ સારું રહેશે. જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું ખૂબ સારું રહેશે. દેશમાં 104થી 110% વરસાદ નોંધાશે. દેશમાં સરેરાશ 89 સેન્ટીમીટર વરસાદ પડી શકે છે. 4 મહિનાના ચોમાસામાં સરેરાશ 666.8 એમએમ વરસાદ નોંધાવાની શક્યતા છે.
દેશમાં ચોમાસું 1 જૂન આસપાસ કેરળમાં પ્રવેશ કરશે, તો ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાય તેવી આશંકા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas YouTube channel.